પેલા નથી કહેતા બધાને ઓળખવા સહેલા, અમારી બાને ઓળખવા બહુ કઠણ. બા બહારથી કંઈક જુદા છે અને અંદરથી તો હમ હમ ભગવાન જ્યાં ગોદમાં પડ્યા છે પરીક્ષિત, અને એ જ સમયે વ્રજમાં જેટલાય બાળકો તાજા જન્મ્યા છે, પ્રભુએ સર્વ બાળકોના પ્રાણ પોતાના નિકટમાં રાખ્યા છે સાહેબ. અને જ્યાં પૂતના આવ્યા કે છે, જાદુગર છૈયા બોલ મેરે ભૈયા, હો ગઈ આધી રાત નંદ ઘર જાના હૈ.
જાદુગર સૈયા છોડ મેરે ભૈયા, હો ગઈ આધી રાત, નંદ ઘર જાના હૈ.
નંદનો લાલો નંદનો લાલો,
નો લાલો નંદ નો લાલો,
અમને વાલો અમને વાલો,
અમને વાલો અમને વાલો,
જાવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
જાવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
તારો કે જો તમે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાય, ચંચલ નાર કનૈ ન છુપે, કર્મ છુપે નહીં ભભૂત લગાયો.
કર્મ છુપે નહીં ભભૂત લગાયો, કર્મ છુપે નહીં ભભૂત લગા. રીડ પડે રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં માગન આયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો, કર્મ છુપે નહીં ભભૂત લગાયો.
જાવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
હો જાવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
પૂતના રસ્તામાં ઉભા રહ્યા, પાકીટમાંથી અરીસો કાઢ્યો. સમજાય છે ને?
સિવિયર ગરમી, સિવિયર ગરમી. જાવું છે નંદજીને ઘેરે, જટ મારે જાવું છે.
હો જાવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
હળવેરી એક સખીને પૂછ્યું, નંદ બાબાનો મહેલ ક્યાં આવ્યો? એક સખીએ પૂતનાને વંદન કર્યા, બેન. અન્ય સખીઓ ગોષ્ઠી કરે, માનો ના માનો, મને એમ લાગે છે આવી સુંદરતા વ્રજમાં જોઈ નથી. ઇન્દ્રના પત્ની સચી તો નથી ને? હળવેરી બહેનોનો સ્વભાવ તમે જોજો, પહેલી વાર ઓળખાણ થાય એટલે પૂછે તમે કોણ? એટલે એક દાસીએ પૂછ્યું, બેન આપ કોણ? આપના દર્શન વ્રજમાં પહેલી વાર કરીએ છે. ધીમે રહીને પૂતનાએ કહ્યું, હું લાલાની માસી થઉં. તો લાલાનો જન્મ થયો ત્યારે ક્યાં ગયા હતા? એટલે પૂતનાએ કીધું, મારા કોલેજની એક્ઝામ ચાલતી હતી. હળવેરી કહ્યું, સાંભળો, સામે જે અમલાર્જુનના બે વૃક્ષ દેખાય છે ને, એ નંદ બાબાનો મહેલ છે. અને પૂતના પ્રયાણ કરતા કરતા હાલ્યા, કે છે ને ભાઈ, તારો કે જો તમે ચંદ્ર છુપે નહીં, ચંચલ નારક નયન છુપે નહીં. ભાઈ, સ્ત્રીની નજર પરથી ખબર પડે છે કેમ છે, અને પુરુષની બુદ્ધિને પુરુષના હસવા પરથી ખબર પડે.